હાલો ફ્રેન્ડ્સ, હું છું Ramesh Bharda અને જો આજે આપણે ગાડીનું એન્જિન કાઢવાનું છે ગાડીમાં, તો તમે જોઈ શકો છો અમારા વિમલભાઈ મોકરિયા વર્ગી ગયા છે. ગાડીનું એન્જિન આપણે ઉતારી નાખવાનું છે, તો તમે જોઈ શકો છો. તો જો આપણે વિમલભાઈ એન્જિન બધી બોલુન બોલુન બોનટ બોનટ ને બધી કાઢવા માંડ્યા છે. જો બધી ખોલવા માંડ્યા. જો આ બોલું બધા કાઢી નાખવાના છે. જો એ પહેલાં કાઢવાનું છે આપણે એન્જિન, તો એ પ્લેટ પહેલાં આગળની જો એ કાઢવાની છે. તો આપણે વિમલભાઈ ખોલે છે ને આ રેગ્યુટર ને બધી જો કાઢી લેવાની છે. જો અમારા પાછા વિજયભાઈ કારીગર વર્ગી ગયા છે. વિજયભાઈ બધી પેરપાટ ખોલવા માંડ્યા છે. તો બધા બોલું તમે જોશો શકો છો, એ બધું ખોલે જ છે. આપણે જો આ ગાડીનું એન્જિન હેઠું ઉતારી નાખવાનું છે ને જો આ આગળનું બધી કાઢી નાખ્યું, સ્કૂલર ને પોંપ ને આ તે ને બધી રેડી. ને જો હવે આપણે ગેર ઉતારવાનું છે, તો તમને હું ગેર પણ ઉતારી બતાવું છું. જો અમારા વિમલભાઈ ઉપર ચડીને ગેરનું ના તે બધી બોલું ખોલવા માંડ્યા, તમે જોઈ શકો છો. જો આ વિમલભાઈ અમારે, જો વિમલભાઈ હવે બોલું ને બધી ખોલવા માંડ્યા. ને હવે આગળ જો નીચેથી આપણે ગેર કાઢવાનો છે, તો તમે જોઈ શકો છો. જો આપણે હવે નીચે આવી ગયા છે. જો આ નીચે ગેર ને ઓઇલ ને બધી કાઢવા માંડ્યા અને જો આ ગેર આપણે ઉતારવાનો છે. જો આપણે આ ગેર આગળ નીચે ઉતારી લેવાનો છે. જો અમારે વિજયભાઈ હું પાછા ઉપર બધું ખોલવા માંડ્યા, નળિયું નાન તેન બધું. વિજયભાઈ હો વિસણેલો વાળા આ બધી માલ કાઢી નાખ્યો. જો પાઇપુને છોડાવો અમારે વિજયભાઈ કમ્પ્લેટ. જો વિજયભાઈ આપણે હવે બધી ખોલવા માંડ્યા છે એન્જિનનું બધી. જો આપણે સ્ટીરિંગ ઓઇલની નળી ખોલી નાખી, જો ઓઇલ ઢોરાવા માંડ્યું. સ્ટીરિંગ પાઇપને
હવે વાત આવું તો કમરિયા મામા.
હા,
પેલા કમળિયા મામા સત્તરનો હક લઈ લીધું.
ક્યાં કમળીએ?
હા, એને હું કોકો કર્યું તું ઘરથી જોયે. આપણે વીડિયો હતો
હકલાઈ
આ કમળિયારા વાળા મામા.
ઓલાવો નતો કોક ગોંડલ વાળા.